નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે કોસમડી પાસે ટ્રાન્સપોર્ટની ઓફિસમાં ચાલતા જુગારધામ પર પાડ્યા દરોડા, પાંચ જુગારીઓની કરી ધરપકડ. અંકલેશ્વરના કોસમડી પાસે સ્ટાર રેસિડેન્સીમાં આવેલ ટ્રાન્સપોર્ટની ઓફિસમાંથી જીઆઈડીસી પોલીસે જુગાર રમતા પાંચ જુગારીઓની ધરપકડ કરી રૂપિયા ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના કોસમડી ગામની સ્ટાર રેસિડેન્સીમાં શ્રીરામ ટેમ્પો સર્વિસ નામની ટ્રાન્સપોર્ટની ઓફિસમાં જયવંત પાટીલ જુગાર રમાડી રહ્યો છે. જે મળેલી માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા જુગાર રમતા જયવંત પા ભારગર પાટીલ, યોગેશ ભીમરાવ ઠાકર, શાહરૂખ દિલીપ પઠાણ, રમજાન કરીમ પિજારી અને સાલિક હદાસ પાટીલને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રકમ અને મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રેપન હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.